ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કન્યા કેળવણી અને શાળા મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી કૃષ્ણકુમારસિંહ શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં શિક્ષણ સમિતિ ચેરમેન, જિલ્લા શિક્ષણ અધિકારી ઉપરાંત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કન્યા કેળવણી અને શાળા મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા. નાગરિક પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી કૃષ્ણકુમાર સિંહ શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં શિક્ષણ સમિતિ ચેરમેન, જિલ્લા શિક્ષણ અધિકારી ઉપરાંત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ગૃહ રાજ્યમંત્રી દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માનિત કરવામાં આવ્યા. બાળકોને કુમકુમ તિલક કરી શાળામાં આવકારવામાં આવ્યા. બાળકોએ કુમકુમ પગલા કરી શાળામાં પ્રવેશ કર્યો.
રાજ્યમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આજે અષાઢી એકમના શુભ દિવસે ગુજરાતના બધા જ ગામડાઓમાં, શહેરોમાં, શાળાઓમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ છે. ખૂબ ઉત્સાહભરે સૌ બાળકો હસતા મોઢે, ચહેરા ઉપર આત્મવિશ્વાસ જોડે શાળાનો પહેલો દિવસ કુમકુમ પગલાં કરી સૌ શાળા શિક્ષકો અને આગેવાનો દ્વારા આ બાળકોની શાળાની શરૂઆત કરાવવામાં આવી રહી છે. આ અદ્ભુત દ્રશ્ય આજે જોવા મળ્યા surat શહેરની શાળામાં, જ્યાં હજારોની સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા. શાળા પ્રવેશ ઉત્સવ એ બાળકોના ભવિષ્ય ઉજ્જવલ કરવાનો આ કાર્યક્રમ છે અને આ પ્રયાસ થકી રાજ્યમાં ગામડાઓથી લઈને શહેરોમાં શાળાઓની અંદર ખૂબ મોટો બદલાવ આવ્યો છે. આભાર.
Bureau report, Janadesh news.